મારા સસરા મહેશભાઈ 55 વર્ષના વ્યક્તિ હતા, પણ તેમની હરકતો એવી હતી કે જે 25 વર્ષના યુવાન જેવી હતી. તે રોજ નવી નવી છોકરીઓ સાથે ફરતા, પાર્ટી કરતા અને ઘરે પણ દરરોજ કોઈને કોઈ છોકરીને બોલાવતા હતા. અને મારા લગ્ન હજુ નવા નવા જ હતા. 6 મહિના પહેલાં જ મારા લગ્ન થયા હતા અને હું પણ એક સારા પરિવારમાંથી આવતી હતી. ત્યાર પછી મારા પતિ અજય બહુ જ સારા વ્યક્તિ હતા અને મેં પહેલી જ વાર તેમને જોયા અને ત્યારે મને પ્રેમ થઈ ગયો હતો. અને મારા માતા પિતાએ બધું જ ધ્યાનમાં લઈને આ ઘરમાં મારા લગ્ન કર્યા હતા. અને પણ મારા સસરા ખૂબ જ મોજ મસ્તી કરનારા વ્યક્તિ હતા. મિત્રો, સ્ટોરી કેવી લાગી રહી છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો અને હા, વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય એટલા માટે બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરો. અને જ્યારે હું નવી નવી સાસરિયામાં આવી ત્યારે મને આ વાતનો ખ્યાલ પણ ન હતો. ધીમે ધીમે જ્યારે હું ત્યાં રહેવા લાગી અને તે રોજ નવી નવી છોકરીઓ સાથે ફરતા અને પાર્ટી કરતા, મને આ બાબત બધી જ ગમતી ન હતી. મારી સાસુનું અવસાન ઘણા સમય પહેલાં થયું હતું. ઘરમાં મારા સસરા અને હું જ હતા. આના જેવી જ બીજી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને વિડીયોને શેર જરૂરથી કરી દેજો. ત્યાર પછી ક્યારેક ક્યારેક જોઈ રહ્યા હતા, મને ખૂબ જ ખરાબ લાગતું, પણ મેં આ વાત કદી મારા પતિને નહોતી કહી. જ્યારે હું ક્યાંક બહાર જતી ત્યારે સસરા મને કહેતા હતા કે ચાલો હું તમને ડ્રોપ કરી દઉં, તમે મારી સાથે ચાલો, જ્યાં જવું છે ત્યાં હું તમને મૂકી દઈશ. પણ હું સ્પષ્ટ રીતે તેને ના કહી દેતી હતી, કારણ કે મારા સસરા ખૂબ જ મોજીલા સ્વભાવના હતા. અને એક દિવસ મારા સસરાએ અમને હનીમૂન ઉપર મોકલવાનો પ્લાન બનાવ્યો હતો અને અમે ખુશી ખુશી ત્યાં ગયા અને મારા સસરાએ મને ઘણા સાડી અને ડ્રેસ આપ્યા હતા. તે બહુ જ શોર્ટ હતા અને મેં એ ડ્રેસ પહેરવામાં કોઈ મુશ્કેલી નહોતી, પણ જો આ ડ્રેસ મારા પતિ લાવ્યા હોત તો મને સારું લાગ્યું હોત, પણ આ મારા સસરા લાવ્યા હતા અને એને મને આપ્યા હતા. અને આ વાત મને બહુ જ ખરાબ લાગી કે મારા સસરા કેટલા નીચા માનસિકતા છે. આવી જ અવનવી સ્ટોરી જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. ત્યાર પછી આ વાત મેં મારા પતિને કહી, પણ મારા પતિએ તેના પપ્પા પર બધું વિશ્વાસ કર્યો અને કહ્યું કે મારા પપ્પા આધુનિક વિચારવાળા છે, તું કંઈ પણ કહેતા પહેલાં 100 વાર વિચારજે. પછી અમે હનીમૂન ઉપર જતા રહ્યા હતા અને ત્યારે મારા પતિએ મારી શોર્ટ ડ્રેસનો ફોટો લઈને મારા સસરાને મોકલ્યા અને આ મને જરા પણ ગમ્યું ન હતું. ત્યાર પછી 20 દિવસના હનીમૂન પછી અમે ઘરે પાછા આવ્યા હતા અને જ્યારે હું ઘરે આવી હતી અને ત્યારે જ મેં જોયું કે મારા સસરાએ તેમની ફ્રેન્ડ્સને બોલાવીને રાખી હતી અને તે બધા જ લગભગ મોટા ભાગની છોકરીઓ જ હતી. તેમની સાથે તેઓ ડાન્સ કરતા હતા અને આ જોઈને હું મારા રૂમમાં ચાલી ગઈ હતી. ત્યાર પછી મેં મારા પતિને કહ્યું હતું કે તમારે તમારા પપ્પાના બીજી વાર લગ્ન કરાવી દેવા જોઈએ અને તેમને એક પાર્ટનરની જરૂર છે.
હા, બિલકુલ આ વાત તો સાચી જ હતી. પછી આ સાંભળીને મારા પતિ મને ખૂબ જ ખીજાયા હતા અને તેમણે કહ્યું કે તું કેવી રીતે આ બધું કહી શકે? મારા પપ્પા હજી આધુનિક સ્વભાવના છે અને તે માટે શું મારે તેના આ ઉંમરે ફરીથી લગ્ન કરાવવા? થોડા દિવસ પછી એવું બન્યું હતું કે મારા પતિનો ભાઈ એટલે કે વિકાસ, જે અમેરિકામાં ભણતો હતો, તે પોતાની પત્ની અમન સાથે ઘરે આવ્યો અને તે મારો દિયર હતો અને મને ખૂબ જ આનંદ થયો હતો કે હવે હું આ પરિવારમાં એકલી નહીં રહીશ, પરંતુ મારા સસરાએ તેમને ઘરે રહેવાનું ના કરી દીધી. થોડા સમય પછી મેં જોયું કે મારા સસરા જેમ મારી સાથે કરતા હતા તેવું જ મારી દેરાણી અમન સાથે પણ કરી રહ્યા હતા. વિડીયો કેવો લાગે તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હા, આવા જ વિડીયો દરરોજ આ ચેનલ પર આવી જશે. અને કરતા હતા અને પછી વધુ સુંદર લાગે હતા એટલે દિવસ તો મારા સસરાએ હદ પાર કરી દીધી. એક દિવસ તો તેમણે અમનને પૈસાનું લાલચ આપ્યું અને જ્યારે તે લાલચમાં નહોતી આવી તો તેમને ઊંઘની દવા આપી હતી. અને જ્યારે અમનને આ વાત તેના પતિ વિકાસને જણાવી તો તેણે પણ આ મામલા કોઈ બખેડો ન ઊભો કર્યો હતો, કારણ કે તે તેનો પરિવાર હતો. અને ત્યાર પછી મારા પતિ તેમના ભાઈએ તેમના પપ્પાને સમજાવ્યું હતું કે પપ્પા, તમે ફરીથી લગ્ન કરી લ્યો અને છેવટે મારા સસરાએ ફરીથી લગ્ન કર્યા હતા અને હવે અમારા સસરા ખુશીથી તેમની નવી પત્ની સાથે રહે છે અને અમે અમારા પતિ સાથે ખુશીથી જીવન જીવી રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બેલ આઇકન ઉપર પણ સેટ કરી દેજો ઓલ ઉપર. અને હા, ફરી મળીશું કાલે, આવતીકાલે એક અનોખી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે સંબંધ નથી. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. કાલે ફરી મળીશું, બન્યા રહેજો.
સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.